રાજકોટમાં બંધનું પાલન કરાવવા કોંગ્રેસ કાર્યકરો મેદાને. કોંગ્રેસ નેતા પરેશ ધાનાણીએ રાજકોટના લોકોને શું કહ્યું, સાંભળો.
કાકા, એ કાકા, કાકા, બંધ છે આજે. આપણે પીડિતોને ન્યાય અપાવવા માટે બંધનું એલાન છે, તો રિક્વેસ્ટ છે તમને.
કરો.
સંચાલકો શરમ કરો.
શરમ કરો ભાઈ, શરમ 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 કરો.
સંચાલકો શરમ કરો.
કોંગ્રેસના લોકોએ રાજકોટ બંધ માટે થઈને એલાન આપ્યું હતું. મને કહેતા આનંદ થાય છે કે રાજકોટના લોકોએ સ્વૈચ્છિક રીતે આ સામાજિક આંદોલનને સમર્થન આપ્યું છે. આ કોઈ ચૂંટણીઓ નથી, રાજકીય આંદોલન નથી, પણ સતત અને સળંગ સત્તાના મદમાં ભાન ભૂલેલા શાસકોના કારણે મારા અને તમારા ભૂલકાઓ એનું ભવિષ્ય જોખમમાં મુકાય છે. કેટલી જિંદગીઓ અકસ્માતનો ભોગ બને છે અને ક્યાંય સરકારની નીતિ અને નિયતમાં ખોટના કારણે તક્ષશિલા કાંડ હોય, હરણી કાંડ હોય, મોરબીનો ઝૂલતો પુલ કે રાજકોટનો ટીઆરપી ઝોન, એની આગમાં કેટલી જિંદગીઓ હોમાઈ છે. ગઈકાલને સુધારી શકવાના નથી. ગઈકાલમાંથી ધડો લીધો હોત તો આજને રોકી શકાય હોત. હવે આજમાં ધડો લઈ અને આવતીકાલની સલામતી માટે આખા રાજકોટે સ્વૈચ્છિક રીતે બંધને સમર્થન આપ્યું છે. ત્યારે તમામ
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.